મારા કલેજાઓ જે ભણતા હોય ને કે ભણી લેજો, બાકી જો આવા હાલ આવી ગયા એટલે ઉસેથી ઉતરવું પડશે. અને વા રમેશભાઈ જો કપડા તો સવાર સવારમાં ગામડાની કારી કારી સા મળી જાય એટલે કંઈક વાત જ અલગ છે. તો હાલો પેલા આપણે સા પી લઈએ, તમે પણ સા પીવા હાલો. કારી કારી સા પીને પછી સીધા આપણે થવા મળી ગયા બાયુની ઘડે તૈયાર. તૈયાર થઈ પપ્પાની સભ્ય પગે લાગી માતાજીના મંદિરે દર્શન કરીને આપણે સીધા નીકળીએ આપણા સંપલિયા પહેરીને રામદેવપીરના મંદિરે દર્શન કરવા. તમે પણ વિડીયોમાં બન્યા રહેજો અને મારી સાથે તમે પણ રામદેવપીરના મંદિરે દર્શન કરી લેજો. તો હાલો આપણે સીધા નીકળીએ રામદેવપીરના મંદિરે. આપણે બારાબર નીકળીને જોઈએ તો જોઈ લો કંઈક આવો નજારો છે, મસ્ત મજાનો વ્યૂ છે અમારા ગામડાનો, સરસ મજાનો. તો આપણે તો નીકળીએ, આપણા દોસ્તારો રસ્તામાં જ મળી જજો. આ કે અમને પણ તમારા ભેગો આવું છે. હું કહું હાલો તમે પણ. અમારા બે દોસ્તારો ભેગો નીકળી ગયો રામદેવપીરના મંદિરે દર્શન કરવા માટે. તો આ ભાઈ કે મને તો આગળ થઈ જાવ, તો હું કહું હા તમે આગળ થઈ જાઓ પેલા. તો દોસ્તો આપણે આવી ગયા છે અત્યારે રામદેવપીરના મંદિરે દર્શન કરવા માટે. તો હાલો તમે પણ મારા ભેગા દર્શન કરી જાઓ અને કોમેન્ટમાં પ્રેમથી લખી દેજો જય રામદેવ પીર. તો અહીંયા જો પેલા આવ્યો ને ત્યાં અહીંયા બધું પડ્યું હતું, તો હું કહું હાલો નહીં આપણે થોડો ઘણો હણગાર કરી લઈએ. આપણા ભાગમાં હણગાર લખ્યો છે તો આપણે પેલા હણગાર કરી લઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. જો અહીંયા તો બે ઊભી ગયા. હણગાર કરવાનું વિચાર્યું તો સૂર્યદેવે એટલો પ્રકાશ નાખી દીધો કે જાણે મારા ઉપર જ પ્રકાશ આખો પડતો હોય. જો તમે પણ મારા ભેગા રામદેવપીરના મંદિર આવ્યા એટલે સૌથી પહેલા હું તમને દર્શન કરાવી લઉં. હું તો પછી કરી લઈશ કારણ કે મને હજી સાફ સફાઈ કરવાની બાકી છે બધું. સવાર સવારમાં આપણે શણગાર જોયો તો આપણે શણગાર કરી લીધો કમ્પ્લીટ. જો આવું કંઈક કરી લીધું કારણ કે નીચે પડ્યું તો છોકરા વીખી નાખે, એના કરતા મેં શણગારી દીધું. તો આપણે આમાંથી બધી સાફ સફાઈ કરવાની છે, હજી ધોવાનું પણ બાકી છે. આપણે પહેલા ધોઈ નાખીએ. ધોવા માટે ડોલ નથી તો આપણે પહેલા ડોલ લઈ આવ્યા અને હવે પછી આપણે સાફ સફાઈ કરી નાખીએ. તો આપણે આવી ગયો આવો ઠૂઠ્યો સાવરણો, આપણી સાવરણો નતો તો આપણે અહીંયાથી જ વારી નાખ્યું. હું હાલો અહીંયાથી જ વારી નાખીએ. ઘણો ટાઈમ બાદ આપણું કામ સમાપ્ત થઈ જ ગયું. જો આપણે બધું સાફ સફાઈ પર કરી નાખી અને સાવરણો પણ વારી નાખ્યું, ધોઈ પણ નાખ્યું. આપણે મોજા કાઢી નાખ્યા હતા કારણ કે પગ પલળી ગઈ એટલે મોજા પણ ભેગા પલળી ગઈ. તો આવજો આપણે કંઈક સફાઈ કરી નાખી. હવે આપણે દર્શન કરીને નીકળી ગયા સીધા ઘરે. વધારે ટાઈમ નથી, વાગવામાં થઈ જશે સાડા આઠ અને આપણે નવ વાગે જવાનું છે કામે, એટલે આપણે જલ્દી જલ્દી આપણું ટિફિન તૈયાર કરી લઈએ અને આપણા ગેટઅપમાં તૈયાર થઈ જઈએ. આપણે બધી મંદિરે ને બધીમાં તો ગયા, મંદિરથી સીધો ઘેર જ આવ્યો કારણ કે ટાઈમ બહુ વધી ગયો હતો, ખેતરે પણ નથી ગયો. તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે અત્યારે જવાનું છે કામે, તો આપણે ટિફિન ભરી લઈએ ને થોડો ઘણો નાસ્તો કરી લઈએ. ત્યાં સુધી બાય બાય. આજે રાંધવામાં તો મમ્મીએ રાંધ્યા આ શું કે મને કઈ ખબર ન પડે, અડી છે કે મગ છે. સૂકા સૂકા સૂકી ભાજી બહુ મસ્ત છે. પહેલા તો આપણે ટિફિનમાં એ ભરી લઈએ અને પછી આમાં રોટલા મમ્મીએ પેક કર્યા સરસ મજાના. તો આપણે રોટલાનું ટિફિન ભરીને આપણું તૈયાર કરી લઈએ અને થોડો ઘણો નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તા માટે પણ થોડુંક કાઢી લઈએ.
બા તમારે થોડાક જ લેવા છે. અને જો આ સાંજના રાંધીથી ભાજી શરીર માટે બહુ મસ્ત, તો આપણે આ પણ લઈ લઈએ થોડી ઘણી અને પછી મળીએ આગળ. તો બન્યા રહેજો. હાલો તમે પણ જમવા, હું તો જમી લઉં ને ટિફિન પણ ભરી લઉં, પછી મળીએ આપણે સીધા કામે. દોસ્તો આપણે નાસ્તો કરી લીધો છે, ટિફિન ભરી લીધું છે. હવે આપણે કપડાં નથી બદલાવા કારણ કે ટાઈમ થઈ ગયો છે બહુ લેટ. આપણે નીકળી જવાનું છે સીધા કામે. જો આપણું ટિફિન ને કપડાં રેડી થઈ ગયા છે, આપણે નીકળી જાય કામે. તો બન્યા રહેજો વિડીયોમાં. હું તો ટિફિન ને કપડાં લઈને ગેટને તાણું દઈને સીધો નીકળી ગયો કામ ઉપર. તો બન્યા રહેજો વિડીયોમાં. હવે આપણે મળીએ કામે સીધા. અમે તો બે ભાઈઓ ગાડીમાં ગપ્પા મૂકતા મૂકતા આ હેલા. તો બન્યા રહેજો વિડીયોમાં. હવે મળીએ સીધા આપણી સાઈડે. સાઈડ ઉપર પૂગીને સીધા આપણા હાથમાં આવી ગયું બ્રશ ને ડબલું ને ભાઈ જોવા એકલા એકલા મારવા વર્ગા. આપણે નાખવાનું છે અહીંયાથી ઝૂલા. તો હમણાં હિસકા પણ ખાય ને વા રમેશભાઈ જો કપડા ધોવે છે કપડા પણ કલર ગાયરો હોય ને એના માટે.
અરે બાબા!
તો હવે આપણે અહીંથી નાખવાના છે ઝૂલા. પેલા ભાઈને કહું તો માનતો ને જો એ કે હું આટલું માર્યા સિવાય આવી જ નહીં. હું કહું તો તું માર દે. અમારા કારીગર સાહેબ. હાલો આપણે ઝૂલા નાખી દઈએ, થોડું ઘણું કામ કરી લઈએ. હમણાં સા આવી ગયા પાછો. જો અહીંથી મને ઉતરવાનું છે એટલે બધો કલર ફાઇનલ થઈ ગયો એટલે આપણે તૂટલા ફાટલા મોજા પહેરીને ઉતરી ગયા ઝૂલા ઉપર, કારણ કે જે કલર ફાઇનલ થઈ ગયો એમાં પગલા પડે એટલા માટે આપણે મોજા પહેરીને ઉતરી ગયા સીધા કામ કરવા માટે. મારા કલેજાઓ જે ભણતા હોય ને કે ભણી લેજો, બાકી જો આવા હાલ આવી ગયા એટલે ઉસેથી ઉતરવું પડશે. ઘણું કામ કર્યા બાદ આવી ગઈ છે રગડા જેવું મસ્ત મજાની સા. તો હાલો તમે પણ સા પીવા માટે પેલા તો આપણે સા પી લઈએ. ફરી અમે બે આવી ગયા ઝૂલા નાખવા માટે. જામ ભાઈ જામ. જો અમારે અહીં ઉતર ફરી ઘણું બધું કામ કરીને આપણે આવી ગયા છે ખાવા માટે, કારણ કે બપોરનો ટાઈમ થઈ જશે એટલે આપણે તો પેલા હવે જમી લઈએ. તો હાલો તમે પણ મારા ભેગા જમવા. આપણે બધા ભાઈઓને બધા સાથે બેસી ગયા જમવા માટે. જમીને પછી મળીએ આગળ. દોસ્તો ફાઇનલ આપણો ટાઈમ થઈ ગયો, આપણે ભાગી ગયા છે બે. હવે આપણે કામે લાગીએ, થોડું ઘણું કામ કરી લઈએ, પછી મળીએ આગળ.
पैसा ही पैसा होगा। मस्त।
ઘણું કામ કર્યા બાદ આવી ગઈ છે ફરી સા. તો આપણે પેલા સરસ મજાની સા પી લઈએ. હાલો તમે પણ સા પીવા. સા સા પીને ફરી બધા લાગી ગયા કામે. તો રમેશભાઈની તો વાત જ અલગ છે. રમેશભાઈ જો ત્યાં સાઈડાસી પાટિયા પર ચડી ગયા. હું કહું હાલો તમે પણ કામ કરો ને હું પણ કામ કરવા વહી જાઉં.
વાસુદેવ હે નાથ નારાયણ.
ઘણું કામ કરી લીધું, આપણો ટાઈમ થઈ ગયો છે હવે પૂરો, એટલે આપણે તો હવે નીકળી ગયા હું ઘર તરફ. તમે જો રમેશભાઈ, રમેશભાઈ કે મારો વિડીયો લઈ લેતો એ તો ભાઈ એન્ટ્રી મારતા મારતા જોઈ લો. દોસ્તો સાઈડ ઉપરથી આપણે નીકળી જઈએ સીધા ઘરે. તો બન્યા રહેજો વિડીયોમાં.
દોસ્તો, સાઈડેથી આપણે ઘેરે તો આવી ગયા, હજી લુગડા નથી બદલાવ્યા, પણ દોસ્તારનો ફોન આવી ગયો મને કે ટ્રેક્ટર ભરવા જવાનું છે. તો આજે આપણે ટ્રેક્ટર પર ભરવા જવાનું છે. હવે કીવાનું ભરવા જવાનું છે મને તો ખબર નથી, થોડા કદાચ ભરવા જવાના થાય. તો હજી આપણે ત્યાં જવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. હજી કપડાં બદલાવાના થતા નથી, પછી આવીને નાઈ લઈએ, રેડી થઈ જાય. ત્યાં સુધી બાય બાય. દોસ્તો, કંઈક આવી છે મારી લાઈફ, તો કેવી લાઈફ છે એ પણ કોમેન્ટ કરી દેજો અને બને તો વિડીયોને શેર કરી દેજો. બધા ભાઈઓ દોસ્તારો મળીને અમે તો ભરવા માંડી ગયા તોડા. હજી તોડા ભરાયા પણ નથી, ક્યાં થઈ ગઈ? બાહુબલીએ શિવલિંગ ઉપાડી તેમ અમારા હિતેશભાઈ ઉપર લીધો મોટો બધો પથ્થર. તો જોવો છે તમને, હાલો એ પણ બતાવી દો તમને. તોડા ભરીને સીધા આવી ગયા છે અમે ભાઈના ઘરે તોડા હટાવવા માટે, કારણ કે ત્યાં રસ્તામાં તોડા પડ્યા હતા તો હટાવવા તો પડે છે. આ છે અમારા રમેશભાઈ. તો દોસ્તો, તમારો એક આ નાનો યુટ્યુબર કામ ઉપરથી આવીને દોસ્તારનો ફોન આવી ગયો તો સીધો હું વયો ગયો તો તોડા ભરવા માટે. તો તોડા ભરીને હું આવી ગયો છું અને આવીને નાઈ પણ લીધું છે. મમ્મી અત્યારે નીચે ખાવા બોલાવે છે. આપણે પહેલા તો ખાઈ લઈએ, ખાઈને પછી બસ બ્લોગને તો અત્યારે એન્ડ કરી નાખીએ. તો આ છે કંઈક મારી લાઈફ. મારી લાઈફ કેવી લાગી એ પણ કોમેન્ટ કરી દીધો અને મારા બ્લોગ તમને સારા લાગતા હોય તો વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.